ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. Welcome back to
ચાલો જલ્દી, આપણે પાછળ રહી ગયા ને એવું ફાસ્ટ ફાસ્ટ.
ગાઈસ, બધા વયા ગયા છે આગળ ને અમે રહી ગયા પાછળ. બસ કંઈક જોઈ ગયા છે બધા. આમ જો, ક્યાં છે?
અમે સાપુતારા.
આને શું કહેવાય?
કેકડો.
શું કહેવાય?
તમારે ત્યાં શું કે?
તમારે ઇંગ્લિશમાં શું કહે? તો તમે જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, કપલ ચાલ્યું, કપલ નહીં પણ ફેમિલી. પાછળ બધા આમ જોઈ શકો છો. ગાઈસ, ધુમસ ધુમસ. હાય.
આખે આખું સાપુતારા દેખાશે તમને.
ગાઈસ, તમને ટેબલ નથી દેખાતું.
આપણે આવી ગયા છીએ ફિલહાલ ટેબલ પોઈન્ટ, પણ અહીંયા કઈ ટેબલ જ નથી.
મજાક કરી નાખો ગાઈસ. ગાઈસ, આને વિડીયો નો
અમે આવી ગયા છે પહાડો વાળી મેગી ખાવા માટે અને હવે મેગી આવી ગઈ છે અને બધા
વાલી મેગી. બધા સ્નેપ લવર આવી રહ્યા છે પાછળ, જોઈ શકો છો. જો, બધાએ વાટકા લઈ લીધા. જો, સ્નેપ લવર. ये वाला खाली हो गया.
ત્યાર પછી અમે બાઇક રેન્ટ ઉપર લીધી અને પછી અમે નીકળી ગયા આખો ટેબલ પોઈન્ટ જોવા માટે.